Sneh na spandan, Sneh na spandan.
સામાન્યકાળના પાંચમા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત સ્કોલાસ્તિકાનું પર્વ ઉજવે છે. પ્રભુ ઈસુની જેમ આપણે પણ સંવેદનશીલ, અનુકંપાશીલ બની રહીએ તે માટે ખાસ પ્રભુ પાસે કૃપા યાચીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના આઠમા અધ્યાયના વચનો એકથી દસ.
આ અરસામાં ફરી એકવાર પુષ્કળ લોકો ભેગા થયા હતા અને તેમની પાસે ખાવાનું હતું નહીં, એટલે ઈસુએ પોતાના શિષ્યોને બોલાવીને કહ્યું.
આ લોકોને જોઈને મારું હૈયું ભરાઈ આવે છે. તેઓ આજે ત્રણ દિવસ થયા મારી સાથે ને સાથે છે અને હવે એમની પાસે કશું ખાવાનું નથી. હું એ લોકોને જો ભૂખ્યા ઘેર મોકલી દઉં તો તેઓ રસ્તામાં લોથ થઈ જશે. કેટલાક તો ખૂબ આઘેથી આવેલા છે.
શિષ્યોએ કહ્યું.
અહીં વગડામાં એટલા બધા લોકોને રોટલા શી રીતે પૂરા પાડી શકાય?
ઈસુએ તેમને પૂછ્યું.
તમારી પાસે કેટલા રોટલા છે?
શિષ્યોએ કહ્યું.
સાત.
પછી ઈસુએ લોકોને જમીન ઉપર બેસી જવાનું કહ્યું. એ પછી પેલા સાત રોટલા લઈ ઈશ્વરનો આભાર માની ટુકડા કરીને વહેંચવા શિષ્યોને આપવા માંડ્યા અને તેમણે તે લોકોને પીરસી દીધા. તેઓની પાસે થોડી ઝીણી મચ્છી પણ હતી. તેને માટે ઈશ્વરની સ્તુતિ કરીને ઈસુએ તે પણ વહેંચી આપવા કહ્યું. બધાએ ધરાઈને ખાધું અને વધેલા ટુકડા ભેગા કર્યા તો સાત ટોપલા ભરાયા. લગભગ ચાર હજાર માણસો હતા. તેમને વિદાય કરીને તરત જ ઈસુ શિષ્યોની સાથે હોડીમાં બેસીને દલમાનુથાના પ્રદેશમાં ચાલ્યા ગયા.
Sneh na spandan, Spandan.
ઈસુના અત્યંત સંવેદનશીલ, અનુકંપાશીલ હૃદયનો તેમના શિષ્યો સાથેના સંવાદમાં અને એ પછીના ચમત્કારમાં આપણને અનુભવ થાય છે. લોકો વગડામાં છેલ્લા ત્રણેક દિવસથી ઈસુ સાથે છે. જે કંઈ ભોજન ઘરેથી લાવ્યા હતા તે ખલાસ થઈ ગયું છે. આજે પણ ભક્તોને યાત્રાએ જવામાં ખૂબ આનંદ આવે છે. સશક્ત પગપાળા યાત્રા કરે છે, અશક્ત વાહન વ્યવહારનો ઉપયોગ કરે છે. ઘણા દિવસ ઘરથી દૂર રહે છે.
સૂકો નાસ્તો બનાવીને લઈ જાય છે. ખાવાનું મળશે કે નહીં મળે એવી ચિંતા સાચા યાત્રાળુઓ કરતા નથી. ખાવાનું મળે તો પ્રભુનો આભાર અને ના મળે તો પ્રભુની ઈચ્છા એવું વલણ સાચા યાત્રાળુઓનું હોય છે. યાત્રાનો અર્થ જ છે પ્રભુ માટે થોડી અવગડ વેઠવી. એટલે જ પગપાળા યાત્રા કરવામાં આવે છે. જ્યાં બધી જ સગવડ હોય તેને યાત્રા કહેવાને બદલે પ્રવાસ કહેવો, પર્યટન કહેવું વધારે ઉચિત રહેશે. આજે પણ સાચી યાત્રા કરતા યાત્રાળુઓના દર્શન થાય છે. લોકો ઈસુ પાસે અન્નની માંગણી કરતા નથી. ઈસુ મનોમન આ લોકોને અન્ન પૂરું પાડવાનું આયોજન કરે છે. જોકે વ્યવહારુ શિષ્યોને મતે સ્થળ અને સ્થિતિના સંદર્ભમાં ઈસુનું આ આયોજન પ્રેક્ટિકલ લાગતું નથી. શિષ્યો થાપ ખાઈ ગયા કે આયોજન કરનાર ઈસુ માત્ર એક માનવી નથી, પણ સર્વસમર્થ ઈશ્વર છે. ઈસુ શિષ્યોને આ ચમત્કારમાં યોગદાન આપવા ચાનક ચઢાવે છે. ઈસુ પૂછે છે, તમારી પાસે કેટલા રોટલા છે? એવું અર્થઘટન કરી શકાય કે આપણે કોઈક સંમેલનનું આયોજન કરતા હોઈએ જેમાં ભક્તોને લાભ થાય, ત્યારે ઈસુ આપણને પૂછે છે, તમારામાં કેટલી શ્રદ્ધા છે? બાકીનું બધું ઈસુ કરી લેશે. તેમ સાત રોટલા અને ઝીણી મચ્છીથી ઈસુ લગભગ ચાર હજારને જમાડે છે. ઈસુ સંવેદનશીલ છે. આપણામાં શ્રદ્ધા છે તો ચમત્કાર થશે જ.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
મારો આત્મનિશ દિન તુજને ઝંખે રે,
મારો આત્મ નિશ દિન તુજને ઝંખે રે.
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે. શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે,
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.